હેલો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો અમે હવે સિરાવીને બેસી ગયા છીએ અને આજે રવિવાર છે અને આજે રજા છે ઓફિસે, એટલે આજે એકાદો વિડીયો બનાવી નાખીએ, એકાદો વ્લોગ બનાવી નાખીએ. જો મિત્રો, ફળિયામાં હું પવન ખાઈ રહ્યો છું. મારો ઘરનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. આજે રવિવાર થઈ ગયો છે, આજે સાવ ફ્રી છે આમનામ, તમે જોઈ શકો છો. તો મારા મમ્મી અને મારા mota ba કેવો કામ કરી રહ્યા છે. તો અમારા ગઢા બા છે, હજી પણ જાતે કપડાં ધોવે છે, તમે જોઈ શકો છો. અને બીજાના કપડાં પણ નથી ધોવા દેતા. એ કપડાં ધોવે એને જ ગમે છે, બીજાને ધોવા પણ નથી દેતા. બીજા લોકોને એમ કહે છે કે તમે સારા નથી ધોતા. જો મિત્રો, તમે જોઈ શકો છો, હજી આટલી ઉંમરમાં પણ એ જાતે કપડાં ધોઈ રહ્યા છે. અને મારા મમ્મી વાસણ ધોઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. સાસુ વહુ બંને કામ કરી રહ્યા છે અને હું અહીંયા ખાટલા ઉપર બેઠો છું. તો મિત્રો, હવે એ ઊભા થઈ ગયા છે, હવે એ કપડાં નીસવશે. જોઈ શકો છો તમે મિત્રો, જો આટલું બધું કામ પણ એ જાતે કરી લે છે અને આટલી બધી સ્ફૂર્તિ પણ છે અને શરીરમાં હજી, જો તમે જોઈ શકો છો. અને એવું નથી કે કપડાં નથી ધોઈ દેતા મારા મમ્મી, પણ એને એના કામ કરેલું વધારે ગમે છે, એટલે તે જાતે કામ કરે છે. અને જાતે કામ કરે છે એટલે જ તે અત્યારે હાલી ચાલી શકે છે. તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, જાતે કામ કરી રહ્યા છે મારા બા. વાહ ભાઈ વાહ. તો સામું પણ જોવે છે કે મારો દીકરાનો દીકરો વેડિયા ઉતારે છે મારા. જો મિત્રો, તમે જોઈ શકો છો મારા બા કેવા ધોકા મારી રહ્યા છે કપડાને. આ ઉંમરમાં પણ આટલી બધી સ્ફૂર્તિ તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, કેવી રીતે કામ કરી રહ્યા છે, જો તમે કપડા કઈ રીતે ધોઈ રહ્યા છે. જો જો મિત્રો, એને મારા ગઢા બાએ કપડાં ધોઈ નાખ્યા છે અને હવે એના ઈ પગ ધોવે છે. જો તમે મિત્રો જોઈ શકો છો, અમારા મમ્મી પોતું કરી રહ્યા છે ઓસરીમાં, એ પણ તમે જોઈ શકો છો. જો મિત્રો, એના પગ ધોઈ રહ્યા છે. અમારા મમ્મી પોતું કરી રહ્યા છે.
વહેલી કરી મને ન થાય.
હાથે રોટલી થોડીક કરાય.
અત્યારે મારે જઈને એક રોટલી કરવાની, એવડી રોટલી ગેસ ધગાવતા હું વાર.
હાથે કરશો રોટલી?
એટલે હા કરે, હાથે કરે તાર દાદા.
હા, નહીં કરવાની, દૂધ નું કરવાનું આ તો.